શું નામ તમારું અંજુબેન પરશકુમાર અમૃતિયા અંજુબેન તમારી સાથે ગઈ શું ઘટના બની કોણ આવ્યું હતું અને શું આખો વિવાદ છે વિવાદ અમારે મારા જેઠનો મારો વિવાદ છે મારા દિનેશભાઈ દિનેશભાઈ અમૃતિયા જસદરના પ્રભારી છે અને ઈ લોકો મારા સગા જેઠ થાય છે બિપિનભાઈ અમૃતિયા મારા સગા જેઠ થાય છે આનંદ અમૃતિયા મારો ભત્રીજો થાય છે મારા હસબન્ડ ની બીમારી તબિયત ખરાબ હતી અને એની ડેટ થઈ એટલે અમને એનો ફોન આવ્યો એટલે અમે સવારે અહીંયા આવી ગયા મુંબઈ થી હું ને મારી બેબી બે આવ્યા સવારે સાડા છ વાગે પછી અમે મારા જેટની ઘરે જ બે દિવસ રોકાણ હતા અને પછી અહીંયા અહીંયા મારા ઘર માંથી ચોરી કરી ગયા એ અમને ખબર નહોતી બધી વસ્તુ ટોટલી મારા ઘરમાંથી સોનું પૈસા પપટપરાની ફાઇલ બધું પણ લઈ ગયા ઈ મને કોઈ વાંધો નહોતો અમે અમે સીધી પડી અમે નવ મહિના કોઈ વસ્તુ કરતા નહોતા પરમ દિવસે મારી ઘરે અચાનક નો સાડા દસ પોણા બેલ મારી એટલે મેં તો કઈ ખબર નથી એટલે મેં સીધો દરવાજો જ ખોલી દીધો ત્રણ જણા ઉભા હતા બિપિન અમૃતિયા આનંદ અમૃતિયા અને એનો ફ્રેન્ડ હતો જગદીશ હવે ઈ ત્રણ જણા દારૂ પી ના બધા એટલે મેં સીધો જ સીધો જ મેં હાથ આમ કર્યો કે ભાઈ તમે અંદર ના આવો એટલે મને ધક્કો મારીને કે ઘર મારું છે તું પ્રોપર્ટી અને પાછો તું ને હું પ્રોપર્ટી ખાલી ઘર અને નીકળ એટલે મેં કીધું ઈ જયારે થાશે ત્યારે કોરોટમાં બધું થશે તમે અત્યારે એક કામ કરો અત્યારે નીકળો તમે દારૂ પીધેલ છે ગાડો બધી એટલી હદે મને મને તો એટલી ડોઝર કરી એટલે સીધો સો માં કોલ કરી દીધો કે મારે બહેસ નથી જોતી મેં સો નંબર માં કોલ કર્યો ઉપર થી સો નંબર વાળા સાહેબ એવા એને કીધું કે બોલો બેન એટલે મેં એને કીધું કે આ દારૂ પીને અત્યારે મને મારવા માટે આવ્યા છે એટલે તમે આને લઈને જાઓ એટલે ઈ સાહેબે મને કીધું કે હાલો તમે લખાવો તમે કા ન્યાં આવો અરજી કરવા આવું તો ઉપર થી કોઈ નો કોલ આવ્યો ઈશા સાહેબ ને કેનો આવ્યો એ મને ખબર નથી એટલે મારા જેઠના બાબા એ કીધું અલ્યો વાત કરો ને એટલે ઈ સાહેબ બિચારા બી ગયા એને વાત કરી વાત કરી એટલે એને એમ કીધું કે ઓર કોણ છે ઈ મને ખબર ના પડી એને જી હતું ઈ એને ઉપર થી એટલો ફોર્સ આવ્યો ઈ સાહેબ એ ઢીલું મૂકીને મને કે બેન તમે સવારે આવજો બેન તમે કે સવાર આવજો એટલે મેં કીધું હા સવાર આવીશ એમ મારે કાઢવા તા બીજું કઈ નતું મેં ઘર માંથી એને કાઢ્યા સીધી છું ના તો કપડા બદલાવી અને પોલીસ કહી સર મારે યાર આ બનાવ બન્યો છે આ મારવા માટે આવ્યા તા મને અને નીચે ગાડી પાર્કિંગમાં એને લઈ લીધી તો એનો પ્લાન એ હતો કે કોઈ અમે એને ખબર છે આખા ફ્લેટમાં કે બધા વેલા સુઈ જાય છે એને બધી પ્લાન ની ખબર હતી અને આની પહેલા સીસીટીવી કેમેરા ફૂટેજ દસ દી પહેલા બધો પ્લાન હતો એને સીસીટીવી કેમેરા બહાર નહીં ખા મારા ઘરમાં ચોરી કરતા કઈ આવ્યું નહીં અને અમારા ફ્લેટ વાળા નહીં ને ખબર કે સીસીટીવી કેમેરા બરી ગયા છે બિચારા બધા મને કહે કે સીસીટીવી કેમેરામાં બધું આવશે હાલો આપણે કાઢવા જઈએ અમે નીચે કાઢવા ગયા ને તો ઓલા સીસીટીવી કેમેરા વાળા ભાઈ અમે બોલાવ્યા કે તમે જોવો તો કે આ કેમેરા મને કે બેના તો બધું બરી ગયું છે આ બધું પ્લાન શહીદ થયું છે મારા ઘર વાળા દારૂ પીવરાવી અંદર નાખ્યું હોય કે ન નથી બધું પ્લાન શહીદ થયું છે ભલે આપણે એને ઓળખતા હોય કે ન ઓળખતા હોય એનો સગો ભાઈ લાશ પડી હતી હોસ્પિટલ ની અંદર અને એ ભાઈ કાકો દીકરો મારા ઘર માં ચોરી કરતા હતા મારી કિયા ગાડી લઈ ગયા કિયા ગાડી ઇન્સ્યોરન્સ મારા હસબન્ડ ભરેલો છે

તમે નિરખીને જોઈ શકો છો પૂરી દુનિયા જેટલા માણસો છે એને હું રિક્વેસ્ટ કરું છું કે કોઈ આંધ્રુ માણસ તો છે નહી મારી એટલી રિક્વેસ્ટ છે કે મને પૂરો ન્યાય મળે અને મારી પાસે એક એક વસ્તુના પ્રૂફ છે એને વિલમાં એમ લખેલું છે કે ઈ તો પંદર વર્ષથી ઘર છોડીને ચાલી ગઈ હતી હા ચાલી ગઈ હતી એ વાત સાચી હતી કે ડ્રિંક્સ નો પ્રોબ્લેમ હતો મારા ઘરવાળા બીજો કોઈ જાતનો મને પ્રોબ્લેમ નતો. અમે આવતા જતા હતા. મારી છોકરી કન્ટિન્યુ આવતી હતી બે બાપ દીકરી બે હાજર સત્તરમાં મલેશિયા થાઈલેન્ડ ચાઇના બધે ફરવા ગયા તા એની એના વિઝા મારી પાસે છે બધું ટોટલી છે મારી છોકરી બે હજાર એકવીસમાં એને નવ તો લા નવ લાખનો સેટ કરાવી દીધો એ પણ મારી પાસે પ્રૂફ છે કન્ટીન્યુ મારી પાસે એવા પ્રૂફ છે કે જેથી કરીને અમારા હસબંધ ને કોઈ વાંધો નથી હું જયારે અહીંયા રાજકોટમાં આવું ત્યારે એરપોર્ટે મને મારા હસબંધ તેડવા આવે છે અને જેટલી તેટલી હોટલમાં અમે જમવા ગયા ઇમ્પિરિયલ માં બધા અમારા જાણીતા છે એને તમારે પૂછવાની છૂટ કે આ લોકો આવે છે અહીંયા જમવા અમે કમ્પ્લીટ બે માળાને કોઈ પ્રોબ્લેમ નહોતો એને એવો કેમ દર્શાવ્યું કે વાંધો છે મારે ક્યાંય વાંધો નહોતું પ્રોપર્ટી

લીગલ કેસ ચાલે છે તો મારી મમ્મી ને અહીંયા રહેવાનું છે મારા મોટા આદા છે જદરના પ્રભારી દિનેશભાઈ અમૃત્યા તેમનો છોકરો આનંદ અમૃતિયા અને મારા બીજા આદા છે બીપિન અમૃતિયા બે દિવસ પહેલાં એ મારી મમ્મી માટે હમલો કરવા આવ્યા રાતના અગિયાર વાગે એમનું કહેવાનું એમ છે કે આ ઘર ખાલી કરી આપો પણ એ લોકોએ લીગલ નોટિસ આપવી જોઈએ ને તમે તમારી રીતના જ્યાં સુધી લો જેટલું મેં ભણેલું છે તમે મારા ઘરનું પગથિયું નહીં ચડી શકો કારણ કે એકલી લેડીઝ રહે છે એ લોકો ઘરમાં ઘૂસી અને મારી મમ્મીને અહીંયા હાથ પકડીને તમે ધક્કો મારો છો એનો મતલબ શું તમે શું કરવા માટે આવ્યો અને મારે સોશિયલ મીડિયા મીડિયાનો સહારો એટલે લેવો પડ્યો પોલીસવાળા અમને જવાબ નથી આપતા મારી મમ્મી રાતના બાર વાગે પોલીસ સ્ટેશને ગઈ બે કલાક સુધી બેઠી કે એફઆઈઆર પાડવી છે પોલીસ વાળાએ નોર્મલ કમ્પ્લેન લઈ એની ઉપર સાઈન કરીને કે આ એફઆઈઆર છે હું તમને કાગળીઓ બતાવીશ તમને લાગશે કે એફઆઈઆર છે કોઈ અભણ માણસ હશે ને એમ કહી દેશે કે મારો કહેવાનો મતલબ એમ છે કે તમે બીજેપી ના કાર્ય કરતા છો મતલબ તમે ગમે એનું મર્ડર કરી નાખશો કે મારી નાખશો ગમે એને ટોર્ચર કરશો કે ગમે એને ગમે એટલો અત્યાચાર કરશો તમારી ઉપર કઈ એક્શન નહીં બીજા કોઈ વાત લોત મતલબ સોશિયલ મીડિયા મીડિયા કમિશનરને ને રીચ આઉટ કરવાની કોશિશ કરી પણ ત્યાંથી ને કંઈ જવાબ નથી કમ્પ્લેન તો અમારી લેતા જ નથી અગર લઈ લે છે તો જ્યારે એ લોકોનો ફોન વહી જાય છે કે હા ભાઈ હું નહીં આવું પોલીસ સ્ટેશન મારો ભાઈ આવી જ રીતના વાત કરે છે કે હું નહીં આવું પોલીસ સ્ટેશન તારથી થાય આ શબ્દ એને પોલીસ મારી સામે પોલીસવાળાને કીધે છે કે હું નહીં આવું પ્રોબ્લેમ એ છે કે બધી જ પ્રોપર્ટી એ લોકોએ ઝડપી લીધી છે પણ એમાંથી જે પ્રોપર્ટીઝ એની પાસે છે એમાંથી હાફ ઓફ ધ પ્રોપર્ટી સૂચિત છે એનું પ્રોબેટ નીકળે નહીં નહી કોર્ટમાં મને એવું જાણમાં આવ્યું છે કે એને કોર્ટમાં એમ કીધું છે એ મા દીકરી તો છે જ નહીં તો કોર્ટે કાંઈ પ્રૂફ ના માંગ્યું કારણ કે મેં જ્યારે પ્રોબેટ માટે અપ્લાય કર્યું તો જજે મને એટલા સવાલ કર્યા મારી પાસે એટલા ડોક્યુમેન્ટ્સ લીધા પહેલી વાત તો આંબો ફેમિલી ટ્રી માગ્યું મારી પાસે આ બધા લીગલ પ્રૂફ માંગ્યા કે હું એની લીગલ હાયર છું તોય તમે એની પાસે કાંઈ પ્રૂફ ના માગ્યા કે એની વારસદમાં કોઈ છે જ નહીં તમે માની લીધું કે આ દીકરી નથી તો નથી અને મને હવે એવું લાગે છે કારણ કે એને એવું કીધું હશે એટલે જ એ મારી મમ્મીનું મર્ડર કરવા એવું હતો કે હયાત જ નથી કારણ કે ઘરમાં આવીને ગેટ બંધ કરવાની કોશિશ કરતો હતો બાજુવાળા આંટી બે ગેટ બંધ કરો તો દેખાય નહીં તો એ બેઠા હતા એટલે મારી મમ્મી બચી ગઈ નકર મારી મમ્મીનું શું થતી મને નથી ખબર હું ઓલરેડી મારા બાપને તો કોઈ ચૂક્યું મારી માને કોઈ દેવાની મારે અને પોલીસ થી ન્યાય નથી મળતો કોઈ નેતા થી ન્યાય નથી મળતો તમારે કરવાનું શું શું માંગ છે બેન તમારી માંગી છે કે બસ સોલ્વ તો જજ કરી દે તો એ તો સાચું હશે એ જ સાચું પડશે પણ મારે મારી મા માટે પોલીસ પ્રોટેક્શન જોઈએ છે અને આ લોકોની ઉપર સ્ટ્રિક્ટ એક્શન લેવા જોઈએ કારણ કે એને મારી મમ્મી ઉપર જે હુમલો કરવાની કોશિશ કરી એની ઉપર કાઈક તો એક્શન જોઈએ છે કારણ કે બીજેપી માં છે એટલે તમે એને કાઈ નહીં કરો ના એને લોકઅપ માં નાખશો ના કાઈ કરો એટલે મારે ન્યાય તો જોઈએ જ છે પોલીસ પ્રોટેક્શન જોઈએ અને મારે એ લોકો જેલમાં જાય તો જેલમાં જે જે એક્શન લેવા તો લ્યો